વાવ જોવા આવ્યા હતા પણ વાવમાં કાંઈ પાણી છે નહીં. વાવ અત્યારે હાવ ખાલી પડી છે. આપણે ભણવા જઈએ ને ત્યારે આ નિશાળની અંદર વાવેલું હોય, આ ગુલમોરના પાન છે, આ ખાઈને એટલે ખાટા મીઠા લાગે. આઈ લવ સુરત. આ તળાવની અંદર આ પારથી ઓલા પાર જવું હોય ને તો એની ટિકિટ કેટલી છે હું તમને બતાવું. આ સિંગલ સાઈડ એટલે અહીંથી સામેની બાજુ જવા માટે લસરપટ્ટીને એવું મૂક્યું છે નાના છોકરાઓ માટે. આવું બધું છે અહીંયા ગાર્ડનની અંદર. હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અમે આવી ગયા છીએ અત્યારે ગોપી તળાવ. તો આપણે આજે ગોપી તળાવ ફરવાનું છે. તમે બધા અમારી હારે જોડાયેલા રહેજો. તો તમને બધા મિત્રોને હું ગોપી તળાવ બતાવવાનો છું. ને આ છે ગોપી તળાવનો ગેટ. ને હવે આપણે ગેટની અંદર પછી જવાનું છે. તો હેલો મિત્રો, અમે ગેટની અંદર આવી ગયા. તો ઓલા ભાઈ તમને દેખાય છે એ ચેકિંગ કરે છે કે તમે માવો કે બીડી કે સિગરેટ કે કાંઈ પીવો છો કે નહીં. તો આપણે તો કાંઈ વ્યસન છે નહીં, એટલે આપણા ખિસ્સામાંથી કાંઈ નીકળ્યું છે નહીં. તો હવે આપણે જઈએ આગળની બાજુ. અને અહીંયા ટિકિટ હોતન છે, પણ કેટલી ટિકિટ છે એ કાંઈ ખબર છે નહીં. આપણે ટિકિટ બારીએ જઈ પછી આપણને ખબર પડશે કે કેટલી આ લોકો ટિકિટ લે છે ગોપી તળાવની અંદર. તો આ સામે છે ને ત્યાં ગેટ છે. તો મિત્રો હવે આપણે આ ટિકિટ બારી છે તમને બતાવું. તો આ છે અહીંયા ટિકિટ બારી છે અને હવે આપણે ત્યાંથી ટિકિટ લેવાની છે. કેટલાની આવે છે હું તમને કહેવાનો છું. હેલો મિત્રો, તો હવે આપણે ટિકિટ લઈ લીધી છે અને એક જણાના પચીસ રૂપિયા લે છે, એટલે બે જણા હોય એટલે પચાસ રૂપિયા લે છે. અને આ છે આપણો મેન ગેટ, ત્યાંથી આપણે પ્રવેશ કરવાનો હોય છે. હવે આપણે જઈએ આગળની બાજુ કે અહીંયા શું બધું ફરવા જેવું છે એ. તો અહીંયા ગોપી તળાવની અંદર એક તળાવ છે, એ પણ તમને બતાવવાનો છું. અને અહીંયા શું શું વસ્તુ છે એ બધી વસ્તુ હું તમને જણાવવાનો છું. હવે આપણે આગળ હાલ્યા જઈએ, જોઈએ કે આગળ શું શું આવે છે બધું. આવું કંઈક છે ગોપી તળાવ. આ વચમાં પાણીનું તળાવ છે મોટું બધું. તો આ તળાવ છે પાણીનું.
પાણી ભર્યું છે વચ્ચે ને બોટું પણ દેખાય છે. જેને લોકોને બોટમાં બેસવું હોય તો બેસી શકે છે, કાંઈ પ્રોબ્લેમ નથી. ને બોટમાં બેહવાને સો રૂપિયા જ લે છે બધી જગ્યાએ. અત્યારે તો અહીં સફાઈ કામ ને એવું બધું ચાલુ છે. આવું કંઈક ગોપી તળાવ છે. ગોપી તળાવની અંદર વાવ પણ છે, તો આપણે વાવ જોવા જવાનું છે હવે. બહુ જૂની વાવ છે. હવે આપણે જઈ વાવની અંદર, પાણી છે કે નહીં. મને તો ખાલી દેખાય છે, પાણી કઈ છે નહીં વાવમાં, બુરી દીધી હોય એવું લાગે છે. જો આ છે પાણીની વાવ. હાલમાં તો પાણી છે નહીં વાવની અંદર. વાવ જોવા આવ્યા હતા પણ વાવમાં કઈ પાણી છે નહીં. વાવ અત્યારે હાવ ખાલી પડી છે. મેં ચાર પાંચ વર્ષ પહેલા આવ્યો હતો ત્યારે વાવમાં પાણી હતું, અત્યારે તો હાવ ખાલી છે. તો જઈએ આપણે આગળની બાજુ કે હું હજી બીજું જોવા જેવું છે એ. હવે આપણે જઈએ છીએ આગળની બાજુ, જોઈશી બીજું કે અહીંયા શું શું છે એ બધું. અહીંયા નાસ્તો કરવા માટે કેન્ટીન ને એવું પણ હોતન છે. તો તમને સામે બતાવું, એ નાસ્તા માટેનું કેન્ટીન છે. અહીંયા અંદર તમે નાસ્તો પણ કરી શકો. ને ઉનાળો છે એટલે ગરમી પણ થોડીક વધારે પડે છે, ગરમી બહુ થાય છે એવું છે. અત્યારે કોઈ દેખાતું છે નહીં અમારી બે સિવાય. તો આ કેન્ટીન તમને બતાવું નાસ્તાનું. આપણે હેઠેની બાજુ જઈએ હવે. અત્યારે ગરમી ફૂલ પડે છે નહીં, ફૂલ ગરમી પડે ને, તડકો બહુ છે. એટલે કોઈ દેખાતું નથી નહીં આપણે ગાર્ડનમાં બેસી હોય. આપણે હાવ નવરા, હવે તો આ જ કામ કરવાનું છે, કારણ કે હીરામાં હાવ મંદી આવી ગઈ છે. હવે પંદર પંદર દિના વેકેશન પાડી દીધા છે, એટલે હવે નેટ આ જ કામ કરવાનું છે અમારે. જોઈએ હવે અહીંયા શું દેખાય છે. કાંઈ છે નહીં, અહીંથી તો પૂરું થઈ ગયું છે. જો આગળની સાઈડ બોટિંગ ને એવું છે, હવે આપણે આગળ જઈએ ત્યાં જોઈએ હવે આપણે.
પાણીના એવા ફુવારા ગોઠવ્યા હતા, ચાલુ છે કે નહીં એ જોઈએ આપણે. પાણીના ફુવારા બંધ છે હો, ચાર વાગે ચાલુ થવાના છે, બંધ છે પાણીના ફુવારા. પાણીના ફુવારા અને લાઇટિંગ ને એવું બધું હોય, પણ મને લાગે આ સાંજે ચાલુ કરતા હોય, કે દિવસનું તો બંધ જ હોય એવું લાગે છે. કે દિવસનું ચાલુ હોય તો અત્યારે અમે જોવા મળે ખરી, અને અત્યારે બંધ છે એટલે કાંઈ જોવા મળતું નથી. આવું છે આ ગોપી તળાવ છે. તડકો હતન તપી ગયો છે ફૂલ, પરસેવો હવે ફૂલ થઈ ગયો છે. એટલે બોટની તમને હવે બતાવું કે અહીંયા ઈ હોતન ચાલુ છે. અત્યારે બોટિંગમાં તો કોઈ છે નહીં, કારણ કે અત્યારે કોઈ દેખાતું નથી માણસો, નકર તો બોટ બધી ચાલુ જ હોય. એ શું છે? આ ગુલમોર લાગે છે, ગુલમોર છે ને? આ ગુલમોરનું ઝાડવું અહીંયા છે ગોપી તળાવની અંદર. તાર ખાવું છે? એટલે ખાવાની મજા આવે. આ આપણે ભણવા જઈએ ને ત્યારે આ નિશાળની અંદર વાવેલું હોય આ ગુલમોરના પાન છે, આ ખાઈને એટલે ખાટા મીઠા લાગે, બહુ મજા આવે. જેને ખાધા હોય એને ખબર હોય કે આ કેવા ટેસ્ટી લાગે. એ ગોપી તળાવની અંદર છે. હવે જઈએ આપણે આગળની બાજુ, જોઈએ કે અહીંયા બીજું શું શું છે. એ આપને તો બહુ મજા આવી ગઈ ગુલમોરના પાન ખાધા ને એમાં. તને મજા આવી? લે આણે ખાધા જ નહીં, કારણ કે એને મજા જ ન આવી. હવે જોઈએ આપણે આગળ શું છે. એ આ બોટિંગ માટેની એન્ટ્રી છે, હમ ગેટ છે, એન્ટ્રી ગેટ. ને સામે દેખાય છે ટિકિટ બારી. અત્યારે તો ટિકિટ બારી બંધ છે. જઈએ આપણે આગળની બાજુ, જોઈએ છીએ હવે આગળ શું આવે છે. અહીંયા કંઈક લીપ જેવું છે, તમને બતાવું. શું કહેવાય ને કંઈ ખબર નથી મને, તમને બતાવું, તમે જોઈ લ્યો. જો આપણે અહીંયા ઉપરથી બેસીને એટલે ત્યાંથી આપણે સામેની બાજુ સામે આપણે ઉતારે ઓલી પણ જગ્યાએ.
બેહવાનું અહીંથી અને ઓલા પણ આપને ઉતારે. એટલે આને શું કહેવાય મને કંઈક નામ નથી આવડતું આનું. તમને લોકોને ખબર હોય તો કોમેન્ટમાં લખીને કહી દેજો કે આને આ કહેવાય, મને કંઈ નામ આવડતું છે નહીં. આપને લાગી હતી પાણીની તરસ ને બહુ તડકો હતો, આપણે એક બોટલ લઈ લીધી છે વીસ રૂપિયાવાળી, કારણ કે તડકો બહુ વધારે છે એટલે મેં કીધું પાણી. હવે પાણીને એવું આપણે પી લીધું છે અને હવે આપણે આગળની બાજુ જઈ. અહીંયા બતક વૈશમાં છે, બતક કંઈક મૂક્યું છે. હવે એ બતક દેખાય ને અહીંયા પાણીનો ફુવારો છે, પણ અત્યારે તો બંધ છે. અત્યારે પાણી ચાલુ છે તળાવની અંદર. તો અત્યારે તળાવની અંદર પાણી ભરાય છે, કારણ કે ઉનાળો છે એટલે સુકાઈ જાય, એના માટે ચાલુ રાખ્યું છે. હવે જઈએ આપણે આગળની બાજુ, જોઈએ કે બીજું અહીંયા શું શું છે એ. હવે બતક છે, આપણે એ બાજુ જઈ બતકને જોવા માટે. અહીંયાથી કંઈક ગોપી તળાવ સારું દેખાય છે. આ વચ્ચેનો ભાગ છે, અહીંયાથી લોકેશન સારું આવે છે તળાવનું. જો મસ્ત દેખાય છે અહીંથી, પવન પણ સારો આવે છે અહીં ઊભા છીએ ને તો. કેવું લાગ્યું મિત્રો ગોપી તળાવ તમને બધાને? અહીં ઊભા રહીને તો પવન બહુ સારો આવે, તડકો લાગતો નથી, કારણ કે આ વચ્ચેનો સેન્ટરનો એરિયો છે ને, અને ચારે બાજુ એકલું પાણી પાણી દેખાય છે. આઈ લવ સુરત આવું બતક છે અહીંયા. હવે આપણે જઈ નીચેની બાજુ. ને અહીંયા થોડુંક કામ પણ ચાલુ છે રાજહંસવાળાનું. જો અહીંયા છે ને કામ કંઈક ચાલુ છે, કંઈક બને છે ખરી, પણ હવે શું બને છે કંઈ ખબર છે નહીં. હવે આપણે ગાર્ડન બાજુ આવી ગયા છીએ, જઈએ હવે ગાર્ડન બાજુ કે અહીંયા હિંચકા ને લસરપટ્ટી છોકરાઓ માટે એવું છે બધું. તો આ બધું એવું મૂક્યું છે નાના છોકરાઓ માટે, કે નાના નાના છોકરાઓ કે અહીંયા ગોપી તળાવમાં આવ્યા હોય તો લહરપટ્ટી ને હિંચકા ને એવું બધું મૂક્યું છે. છે સારું, એટલે કાંઈ વાંધો નથી અહીંયા આવવામાં, સારું છે. જો લસરપટ્ટી ને એવું મૂક્યું છે નાના છોકરાઓ માટે.
આવું બધું છે અહીંયા ગાર્ડનની અંદર. નાના છોકરાને તો બહુ મજા આવે એવું છે. તો આવી કંઈક અંદર સુવિધા છે ગોપી તળાવની અંદર. કેવું લાગે છે તમને બધા મિત્રોને ગોપી તળાવ? ત્યાં લસરપટ્ટી ને એવું બધું છે અહીંયા. નાના છોકરા માટે તો બહુ હિંચકા ને લસરપટ્ટી ને એવું બધું મૂક્યું છે. હવે જઈએ આપણે આગળની બાજુ, જોઈએ હવે શું છે અહીંયા. આ તળાવની અંદર આ પારથી ઓલા પાર જવું હોય ને તો એની ટિકિટ કેટલી છે હું તમને બતાવું. આ સિંગલ સાઈડ એટલે અહીંથી સામેની બાજુ જવા માટે એકસો વીસ રૂપિયા, અને ત્યાંથી પાછું રિટર્ન આવવું હોય તો બસો ને વીસ રૂપિયા. આવો કંઈક ભાવ છે. થોડોક વધારે લાગે છે. શું કેવું મિત્રો તમને? ખાલી આ બાજુથી ઓલી બાજુ જવાના જવાના એકસો વીસ, આવવાના બસો ને વીસ, થોડોક વધારે ભાવ લાગે છે. આપણે તો કાંઈ બેહવું છે નહીં. આ ગાર્ડનમાં આવ્યા ને તો અહીંયા કપલિયા હોતન દેખાય છે ક્યાંક ક્યાંક. બપોર વચ્ચે સમય છે અત્યારે. હેલો મિત્રો, આ ગોપી તળાવની અંદર અમે આવ્યા અને અહીંયા સુવિધા બહુ સારી છે અને મજા આવે એવું પણ છે, કારણ કે નાના છોકરા માટે લસરપટ્ટી ને હિંચકા ને એવું બધી વસ્તુ મૂકેલું છે અંદર. ને બીજું કે આ ગોપી તળાવની અંદર એક વાવ પણ બહુ જૂની છે, એ તમને પણ મેં આગળ બતાવી. ને પ્લસ કે જે આ તળાવ તમને દેખાય ને એની સામેની સાઈડ જવા માટે એ પણ અહીંયા સુવિધા છે કે આ પારથી ઓલી પાર તમારે જવું હોય ને તો એ પણ મેં તમને આગળ બતાવ્યું. ને આવું કંઈક ગોપી તળાવ છે. અને આ તળાવની અંદર તમારે બોટિંગ કરવું હોય ને તો એના પણ સુવિધા છે અંદર, અને સો રૂપિયા લે છે ને બેસવા માટે. તો હવે આપણે ગોપી તળાવ ફાઇનલ હવે ફરી લીધું છે અને સામે આ ગેટ આવી ગયો છે. આવું કંઈક ગોપી તળાવ હતું. તો તમે બધા મિત્રોને કેવું લાગ્યું એ તમને અમને કહેજો. આવું કંઈક સુરતમાં આવ્યું છે ગોપી તળાવ. અને અમારા બ્લોગમાં તમે નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ટાટા, બાય બાય.